ઈંડા ખરાબ નોખવા છે, પણ ઈંડા હુકાઈ ગયા છે કે નહીં હુકાઈ ગયા? ઈંડા બધા હુકાઈ તો ગયા છે, બીજા ઉપાડવા પડશે, વધુ લકડો કાઢવા પડશે. લકડો કાઢો, દંતાળી લઈને આવ્યો તો બધો લકડો કાઢ ન હોય, પણ દંતાળી તો હું લાવ્યો નહીં. થોડો કંચેરી નો જે નીકળી પછી ફેરથી દંતાળી લઈને આવો, જેવું ફેરથી ખંચેરી નો બીજો વજે વધે એ દંતાળી લઈને આવ્યા તો બધો ખંચેરી નો હતો. બધા કાલ ઈંડા ઉપરી જત, બધા ઉપાડીને મોય નોઈ દો રમા લાય. બધા ઈંડા ઉકાઈ ગયા છે.
ભૂખ લાગી છે, એરંડા બીજા ચાલુ તો છે, આવું નહીં હું ચાલો ચાલો દાંતેરું બધું હોય તો મેળ દઉં. બોર બોર પર હોય તો થોડો એ ભૂખ જબર લાગી છે. એરંડામાં મિલ જાય આજે તો આબુ જ છે પાછું ખાઈ. બોરે દેખાતો નહીં. કેટલા છે હા, બોરે મોટો મોટો શું કે બોરીનું મય જીવરા બીવરા હી. એરંડા ઘણા ઉતારવા આવ્યા છે, જવા દે.
આ જેટલું મોડું થઈ ગયું છે, આજ તો ખાસું બધું મોડું થઈ ગયું છે. ઈંડા ખંચેરવાના દંતાળી લઈને આવ્યો તો બધું પટી જશે અંગાથી. ફેરથી કાલ ફેરથી ફેરો ખાવો ઉપર છે.
એટલે હેમુજી,
બોલો, કોઈ ના ઈંડા ખંચેરો હોય કાન આવ્યો સંભાળવા માટે.
હું કરો લે?
આ બીજા હોય,
હવે તડકાના થોડા વહેલા ના આવીએ.
આ બીજા હોય નોખવાના કે આ તો સંભાળવા માટે આવ્યો, ઉકોના છે કે નહીં ઉકોના એટલા માટે આવ્યો તો હું.
ભેગા આ ખંજરી ભેગા કરીને બીજા ઉતારીને પછી અવાજ હોય.
પણ દંતા દંતા પણ દંતાળી લાવ્યો એટલે કાલ ફેરથી ફેરો ખાવા.
હું એરંડા ઉતારવા ગયો હતું.
આ તો મુકો લાગી ફોટો થોડા ખંચેરું ખંચેરા છે કે નહીં ખંચેરા હતા?
એક વાર હું લઈને જ આપું છું તને તમારે.
પણ હું તો સંભાળવા માટે આવ્યો તો પછી કાલ લાવું હું સંભાળ તો મુકો લીલા છે એટલે તઈ છે એટલે ગયા
ઓય એરંડા ઉતારવા ગયો તું હું.
ઈંડા ઉતારવા ગયા હતા. મોડું કર્યું આટલું બધું?
આ મોડું થઈ ગયું ઉતારતું ઉતારતું, કોઈ ટાઈમ બાઈમ જોયું ના.
એવું છે?
વાહ, દરરોજ તે આબુ નહીં
આપવું છે, ઘેર જ આપવું છે મારે.
દડો. ભરતજી, કોકનો અવાજ નહીં આવે? અવાજ આવતો અવાજ આવતો કોકનો આવે.
કોકનો અવાજ તો આવે છે યાર.
કોઈ નહીં આવતા, હેડો.
અવાજ તો કોકનો આવે જ છે, તમે ના પાડો પણ અવાજ કોકનો આવે.
અવાજ આવે, સાચી વાત છે ભાઈ. અવાજ તો કોક આવે છે.
એ શંભુજી પેલું છે લે,
અરે આ કોક નવું જનાવર જેવું લાગે છે. જનાવર
તો આમ તો પોખો બોખો બધું છે, આવું જનાવર હોય.
ડાયનોસર જેવું નહીં, ડાયનોસર છે કેતો.
દોરો નકા તો મારી નો હોય યાર.
દોરો.
દોરો શું લાગે?
હા બલ્લુ,
હા
અરે ઉપર
હા ભાઈ,
ઉડે તો ભય ઉતરશે તો?
કોનું તો હું નક્કી કરે ભય ઉતરે
અરે કોઈ નક્કી ના કે ભય ઉતરશે શું કરશું? પગના ઉપર સરી જવું આપણે બેટા.
હોય તો હના પર સરતી આ ઉડે છે એટલે નક્કી શું કે ઉપર આવે તો
ના, ઉપર સરી ગઈ.
આ લેબડી પર ચડી દઉં.
હા, લેબડી ઉપર સરી ગઈ. હેડો બલ્લુ, ઉપર જલ્દી સર, જલ્દી સર, આઈ જા તો શું કરશું ઉપર?
શંભુજી જલ્દી આવતા રહેજો પાછા, કોનું નક્કી ના કહેવાય. ખેતર ધરાવતા રહો તમે તો જલ્દી ચડીએ નહીં એક તૈયાર.
ઉપર તો આવતા રહ્યા, પણ પેલું ભય ઉતર્યું.
હા હા
હવે ભય ઉતર્યું કરશું?
આ બાજુ આવે જોયું ખાલી.
ઓહો, આ બાજુ આવે. ઉતર ઉતરી પટ્ટી મારવી પડશે અહીંથી.
ઉતરો ઉતરો નેતા ઉતરો, આવું હોય ઊભું ના રહેવાય.
આ બાજુ તાર આ બાજુ જતા રહી પેલ સાઈડ જોઈએ, આવે જ નહીં આવતું.